હજી એક રૂમ નું કમ્પ્લીટ નથી થઈ ગયું, એક સિક્રેટ વાત બાકી ગઈ. હાય તો હાય હાય હાય. હા, જો દાંત કાઢ્યા. અને હવે છે આપણે કોનો રૂમ જોવાનો છે?
મોટા ભાઈ નો બેડરૂમ જોવાનો છે.
એવું છે, મારા ભાઈનો બેડરૂમ જોવાનો.
હા
હાલો તો તમને લગભગ કોઈ દી નહીં બતાવ્યો, આજ બતાવી દો. રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ આપણે નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને બે ગયા છીએ ઓસરીના કોરે. અને આજે એવો પ્લાન છે કે અમારી પાસે કાંઈ ટોપિક નથી ને, એટલે હવે શું શૂટ કરવું ને એનું કાંઈ મગજમાં વિચાર આવતો નથી. એટલે મને એવો પ્લાન આવે છે કે આપણા ઘરે જે કાંઈ અસ્તવ્યસ્ત કઈ વસ્તુ ક્યાં મૂકવી, અમારે કઈ વસ્તુ ક્યાં પડશે, એ બધું તમને બતાવવાનો પ્લાન છે.
હા, પેલા તો બધાને રામ રામ ને સીતારામ. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે વાગ્યા કેટલા છે ખબર? 4 વાગી ગયા છે બપોર પછીના.
તો અમારી પાસે કાંઈ ટોપિક જ નથી, તો અમારે શું પ્લાન કરવો હવે એ વિચારું છું કે શેના વિશે આ વ્લોગ બનાવવો.
નહીં
એટલે એવો પ્લાન છે કે
એવું નહીં, પાછા સવારમાં નવરાય નતા ને.
સવારમાં નવરા નતા, પ્લાન તો હતો જ પણ નવરા નતા, કેમ કે આપણે ડુંગરમાં આજે વાવેતર કરવાનું બાકી છે એ તમને બધાને ખબર જ છે ને આપણે માંડવી વીણવાનું કામકાજ હાલે છે, પણ હજી ખેડે નથી થઈ.
હા હા,
એટલે સવારમાં છે ને અમે બે ભાઈ વયા ગયા હતા ખાતર ભરવા માટે, એટલે હું ફરી નતો અને હું નાયો નતો ને, એટલે મેં કીધું અત્યારમાં શૂટ નથી કરવું.
મેન વાત તો ઈ ખાતર ભરવા જાય તો વ્લોગિંગ તો થાય એમ જ હતું, પણ ઈ કે નાયો નથી ને આ ચોથો જમણ થશે. કાલ તો એડજસ્ટમેન્ટ કરી લીધું, પણ હવે આજે નહીં થાય કે તો
હોય એવું ન કહી દેવાય.
કાંઈ વાંધો નહીં, બપોરે તમને તડકો લાગે, કામ થઈ જાય, ખાતર હું થઈ જાય. સવારમાં નાય તો હરખું ન આવે, તો ખાતર ભરવા જવાનું હતું એટલે ખાતર વાળા તો થવાના હતા, એટલે કે હું બપોરે નાહીશ ને નાઈ પછી આપણે વ્લોગ સ્ટાર્ટ કરશું.
અને હું પાછો સૌ નાવાનો સોર, એમાં શિયાળો આવે એટલે કાંઈ ઘટે, કાંઈ કેવું પડે તમારે મને.
એટલે કઈ નો જ કેવું પડે, 4 દિવસ 5 દિવસ બસ વધીને એટલા થાય 4 દિવસ.
અઠવાડિયું હોય જાય ને તોય હાલે, કપડા બદલાઈ નાખો ને એટલે હાલ્યું જાય.
ના એવું તો નથી આવું કરતા, એવું તો નહીં કહેવાય ને મારે. 3 દિવસ ક્યારેક વધીને 4 દિવસ બસ એટલા જાય.
કાંઈ વાંધો નહીં. હાલો છે ને આજે તમને અમારા ઘરની અસ્તવ્યસ્ત જગ્યા તમને બતાવવાનો છું, એટલે કે હોમ ટુર કરાવવાનો છું.
હસ્ત વ્યસ્ત નકરું ન કહેવાય, આપડું બસ આપણું હોમ ટુર કહેવાય.
તો
એમ કઈ હસ્ત વ્યસ્ત ન હોય ને, આપણે ખેડૂત છીએ તો ખેડૂત ને તો એવો બધો સામાન હોય એટલે બધું કાંક પડ્યું હોય આડા.
એટલે ખેડૂતના ઘરે કેવું બધું વસ્તુ હોય અને કઈ રીતની બધી વસ્તુ પડી હોય એ તમને આજે હું બતાવું. શિવાની બટા શું કરશો? હા, ભાગ ખોટી ગયો એમાં? હે મામ ખોટી ગયું? કાગળિયો લઈ લો, અહીંયા હેઠો નો નખાય, ઓલામાં નાખવાનો છે. જો ઓલામાં કચરા પેટીમાં, કચરા પેટીમાં. હા જોઈએ આમાં હોય તે નાખે ને એટલે એને ખબર છે. સમજો જોતો.
હા, કાંઈ પીવું છે?
હવે એને તીખું લાગ્યું છે, પાણી પીવું છે.
જોતો શિવાની ખબર પડે છે ને કાગળિયા આમાં જ નખાય.
પણ એના પપ્પાને નો ખબર પડે, ઈ માવા ખાઈ ખાઈને ગમે ના કાગળિયા નાખી દે, એની છોકરી નાખે હોતા.
બસ લ્યો, બસ લ્યો, બસ લ્યો. ભૂ ભત્યા શિવાની પાણી માંગે છે. કા બટા ભૂ પીવું છે ને? હા ભૂ.
ઓલા ઓથ બાજુથી કે ઓલા હોલના સેન્ટર છે બે બાજુ, ત્યાંથી સ્ટાર્ટ કરશું આપણે બતાવવાનું.
ક્યાંથી આપણે શરૂ કરીશું? મેન વાત આપણે આ મુદ્દો સામો જ છે, તારા ઘરથી જ શરૂઆત કરવી છે.
તો મારા ઘરે ચલો.
તો આપણે છે ને ભાઈ લોકો આ હોલમાં છે ને આવી કાંઈક સરસ મજાની વ્યવસ્થા છે. અને સરસ મજાની કહેવાય
સરસ મજાની કહેવાય ને, બધા મોટા ભાગે તમને છોકરાઓના ખીલોના મળશે જોવા.
ખીલોના રમકડા, મીન્સ કે જમજો આ ગોદડા બોદડા જ્યાં પીડ્યા, ખાટલા અહીંયા ઊભા કર્યા હોય, એમાંય જો બાકી હોય તો આવા બે ત્રણ રૂમાલ ટીંગાતા હોય.
ક્યાં ટીંગાડવા જાવ? આ થોડું કાંઈ આપણે જે આ પ્લાસ્ટર બ્લાસ્ટર કર્યું એટલે આમ ખીતી બીતી ને એવું બધું કાંઈ છે નહીં ને.
અને આપણે હોલની માળી એમ ક્યાંક બચ્ચા પાલટીને એમ ક્યાંક સમજો રમકડા ને આવું બધું વચનું ને અધકચરું ને એવું બધું પડ્યું હોય. અને આ માળીએ પણ તમે જુઓ, આ થોડી કઈ માળી બાકી મૂકવાની છે.
હવે શિયાળો આવે ને તમને એક વસ્તુ બતાવું. આ બોક્સમાં શું છે એ જોવાનું છે.
શું છે? શું છે? હા, શિયાળામાં હે ને ઓછું જ નહીં થાય, મને ખબર પડી ગઈ.
મારે ઈ જ કેવું હતું, શિયાળો આવે અને નાવાનું ઘટે અને આ આટલી શેમ્પુ લઈ આવે.
ડબ્બો ભરીને કેતો સમજો. લે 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 લે, હા હા, લે હેઠે ઉતાર ને તું ના ટીંગાણે એટલે જો એમના સડવું છે.
ચાલો ચાલો હાલો, ઓલા રૂમમાં જવાનું. હા,
શિવાની બેને શેમ્પુ લેવાના ધન કર્યા ને એટલે આમ તો થોડીક હતી ને થોડીક શેમ્પુ, ઈ શેમ્પુ જ હતી આમ તો. પણ આ મારે શિવાની દીકરો કઈ ભૂલે એમ નથી. હા
આટલી બધી આમ જો, એટલે આમાં હોતન છે. જો તો, જો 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 તો, છે કે નહીં?
જોતો એ ન ભૂલે, જોતો
જો તો.
લેવું પડ્યું ને પેલા બતાવે.
તમારા જે જ છે લેવડાવવા પાર કરે. જો તો બધી શેમ્પુ જ છે, હાબુ નથી. એને એમ કે હાબુ છે એટલે
નો માની શિવાની છેલ્લા બાકી રહે ન જ રહે. શેમ્પુ ના ઢગલે ઢગલા કરે ને કાંઈ વાંધો નહીં. હાલો છે ને આપણે આપણા રૂમ નો એટલે કે તારા રૂમ નો મિની ટૂર કરાવી દઉં.
અમારા ખેડૂત નો બેડરૂમ. તો આપણે છે ને આવા દેશી ભાષામાં આવા ખાટલા હોતન હોય અમારે. પછી આપણે આ શેટી ને એવું છે ને, અહીંયા થોડોક સામાન પડ્યો છે, રિંગ લાઈટ ને ઘોડી ને બાજોટ સીવાની તોડ નાખ્યો છે.
આવું બધું અમારે આડાહવળું જ્યાં ત્યાં પડ્યું હોય એવું છે બધું. અને આપણે જો અહીં ટેબલ પડ્યું હોય, ટેબલ માથે હોય આપણું લેપટોપ, અને લાઇટ બાઇટ જો અઠવાડિયું ન આવે તો એના માટે હોય આપણે આ પાવર બેંક.
અહીંયા એવો ફોન નો ને એવો બધો સામાન પડ્યો હોય. આ બાજુ આપણે કબાટ છે અને તૈયાર થવાની વસ્તુ આના ઉપર પડી હોય બધી.
ને એના પર બધી પડી એ પાછો પૈસા ક્યાં
પૈસાનું કામ છે તમારા.
પૈસાનું પૂછવું પડે ને કે ચોરી કરવી તો હાલે.
એ પછી ના વ્લોગમાં જણાવશો.
અહીંયા જો અસ્ત વ્યસ્ત એમ કે બધું પડ્યું હોય કટલરી, પણ શિવાની કઈ દેખાડવું નહીં. આમ જો, આ શિવાની કેમ જીબડી કાઢે ખબર છે તમને? આવડું આ સાલો છે ને એમાં આમ જો.
સારું હાલો તો અને આમાં છે ને શિવાનીના કપડા હોય અને શિવાની નો હિંચકો હોય ગોખલામાં. આપણે બસ આટલું જ રાખ્યું છે, બહુ વધારે નથી રાખતું. બાકી આપણે કબાટ છે ને એમાં મારા બધાના કપડા હોય.
હજી એક રૂમ નું કમ્પ્લીટ નથી થઈ ગયું, એક સિગરેટ વાત બાકી રહી ગઈ. હાય તો હાય હાય હાય. હા, જો દાંત કાઢ્યા.
એમાં હું સાદી સિમ્પલ વાત છે, આ કોલગેટ નું ખોખું છે ને એમાં પછી માથું વાળાને ઘૂસ કરું. એમાં હું કઈ જવાનું છે એમ નહીં તો ક્યાં નાખ્યું? આમ કરીને આમ નાખી દેવાય કે હું તો આમ આ બોક્સ ટીકાડી દીધું છે અને આમાં મૂકી દેવાય.
આપણે શું વાત કરી, અસ્ત વ્યસ્ત વસ્તુ હોય ને એ તમને બતાવવાની, હરખી તો બાકી વ્યવસ્થિત તો બધું બતાવે.
એમ નહીં તે ઈ વ્યવસ્થિત જ કહેવાય, હું કાંઈ અસ્ત વ્યસ્ત ન કહેવાય. નાખી થોડી તો ક્યાંય.
શું કે વાળની ઘૂસ હોય ને એનો જુગાડ કાંઈક ખાસવાનો એવો કર્યો. શેમ્પલ તૂટી જાય ને સમજો, શેમ્પૂ ના ઢગલે ઢગલા કરી નાખ્યા. રેમ હો કામ છે ને હોમ ટૂર કરી લઈ હા.
હા, એટલે કામ રમકડું એમ થઈ ગયું ઈ.
અને હવે જે અમારે એમ કહેવાય કે મેન રૂમ એટલે કે સ્ટોર રૂમ, સ્ટોર રૂમ એમ કે ભેંસણની વસ્તુ છે, અમારી વપરાશની વસ્તુ છે, એમ કે ખેતીવાડીના સલાખાન કોથળિયું ને એવું બધું હોય ને એ અહીંયા પડ્યું છે વધારાની વસ્તુ. જો આ બધું આ કહેવાય બાનો પટારો, એની માથે ગોદડા પડ્યા છે, એની માથે ઢાંક્યું છે.
બાનો જૂનો પટારો.
જો આવું કાંઈક એમ કહેવાય કે આ ખાળિયા છે, દરવાજા એવું બધું છે. જો આ બધું આ તરાજો.
તરાજવા કહેવાય. હા, અને ઘઉં ચોખા ને બાજરો ને એવું બધું હોય ને એ થોડું ઘણું એ ખાવા પૂરતું હોય, બધું ન હોય, થોડું ઘણું હોય.
જો અહીંયા એમ કે ડબ્બા પેટીને પેટીયું ને ખુડસ્યું ને મહેમાન આવે તો લઈને દેવાની. અને અમારે હાવણિયું અહીંયા પડે હોય જો ઉંબરમાં.
એ અહીં મૂકી દે આ રૂમમાં બધે, એટલે આ
આ રૂમમાં જોઈ લેજો બધું જો આવી રીતનું પડ્યું. પછી ક્યારેક
રૂમમાં કોઈ આવવાનું ન હોય કોઈને, આમાં બધો સામાન મૂકી દેવાનો. જો શિવાની સાયકલ પડી છે, ઘોડિયું પડ્યું છે, ટેબલ પડ્યું છે, ઓલા બાજુના ખૂણામાં લાદી પડી છે, ટાઇલ એવું બધું છે ઈ.
એવું બધું આ ઘરમાં હોય. અને મેન તો અમારે એમ કે ખાવા માટે દાણા હોય ને એ આ ઘરમાં હોય. હા,
હા, થોડાક દાણા ને એવું બધું હોય આમાં.
તોડ નાખી આમ તો એ
પણ તું છે ના આજ નવરાવી છે, બે વાર નવરાવી છે.
ના આવી છો તો
લાય ઓલું ક્યાં ગયો રૂમાલ લૂછી દઉં એને.
જો નાય નાખી ને તો જના આમ થાય. જો નાય નાખી.
બીજી આજ નવરાવી જ છે એને.
આપણે છે ને આ રસોડામાં મેન વસ્તુ એમ કહેવાય કે આપણે લાઇટનું જે ટાટર, મોટરનું જે ટાટર રહ્યું ને એ આ રસોડા મૂક્યું છે. કેમ કે આ નાના છોકરાને ન જવાનું હોય અને મોટાને પણ ન જવાનું હોય, એટલે કીધું હે ને આ બધું જો અહીંયા મૂકી દીધું છે, એટલે કે લાઇટ નાના છોકરાથી આગું જ રહે અને મોટાથી પણ. મેન વસ્તુ અમારે બે ભાઈઓના જી રસોડામાં જવાનું, બીજા કોઈને જવાનું નહીં, કેમ કે લાઇટનું ટાટર છે ને મોટરનું ટાટર ના મૂકેલું છે. અને આપણે ઓસરીની વાત કરવી તો આખી ઓસરીમાં અત્યારે તો માંડવી માંડવી ને માંડવી જ તમને દેખાય. જો આ બાજુ ગાહડિયું દેખાશે, આ બાજુ દેખાશે ને વચ્ચે જો માંડવીનું એમ કે ઢગલો કહેવાય એમ છે, એવું બધું છે. હા,
અત્યારે તો આખી ઓસરીમાં માંડવી જ છે, બીજું કઈ જોવા જ નહીં મળે.
બીજું કઈ તમને જોવા જ નહીં મળે.
હા,
જો સામાના માળી દેખાય ને તમને, ના એ જો આવો કંઈક થોડોક એમ કહેવાય, અમારે એક સ્ટોર રૂમ છે ને તોય વસ્તુ મૂકવાની ઘટે. એટલે જો મોટર ને મારા જોડા ને કાર્પેટર ને એવું બધું છે, ડોલું ને એવું બધું મૂકેલું છે.
એ બધું છે ને આમ સામું દેખાય જાય ને પછી રાંધવા ને એવું દોડા ને એવું બધું પડ્યું છે. જયારે જોયું ત્યારે જડતું નથી, એટલે એના સામે માળીએ મૂકી દીધું એટલે લઈ.
કેમ કે ક્યારેક જવાનું થાય, મેસાટા પવન બવન વધારે હોય એવું થાય ને તો લઈ દીધું હાલતું થાય ને પછી તાણે જ કઈ જડે નહીં ને એટલે એને નજર વગું મૂક્યું એમ. અને અહીંયા આપણે સરસ મજાનો એમ કે ભગવાનનો ગોગલો છે. અહીંયા તો બધા ભગવાનને બેહારેલા છે અને અહીંયા રોજ સાંજે દીવાબત્તી થતી હોય. કા
પણ એમાં છે ને અસ્તવ્યસ્ત થોડુંક એટલે લાગે, શિવાની બેન ભગવાનને ના નથી બેહવા દેતી. અહીં માંડવી નાખી હતી ને એટલે એ આંબી જાય કે હવે માંડવી ઓલી કરવાની છે, એટલે ભગવાનને બધાને નીચે ઉતારી લે ને પછી બેસે. એવું કરે ને એટલે પાછું થોડુંક આમ વિખાઈ ગયું છે, પછી ઉતાવળે ખાઈ ખા મૂકી દેવી અમે.
શેમ્પુ સોપડી દીધી બટા બધી, સમજો બે પૈયા સોટાડી દીધી, સમજો. હજી એકાદ ઘટશે તોડ નાખ હો, એટલે થઈ જાય હો બટા. પછી આપણે નાવાનું જ છે. હા નાવાનું જ છે. હા પેલા શેમ્પુ સોપડી દો. પછી અમારા ડબ્બા તે જો આ ગોખલા માડા વાળા પડ્યા હોય એમ, જો તમને દેખાય છે ને કા એ રીતના પડ્યા હોય.
ડબ્બા હોય ને આમ આટો કરવા હાટો થઈને મૂક્યા હોય, એ આડાવાળા થઈ જાય, સરખા જ મૂક્યા હતા.
અને હવે છે આપણે કોનો રૂમ જોવાનો છે?
મોટા ભાઈ નો બેડરૂમ જોવાનો છે.
એવું છે, મારા ભાઈનો બેડરૂમ જોવાનો.
હા,
હાલો તો તમને લગભગ કોઈ દી નહીં બતાવ્યો, આજ બતાવી દો.
Welcome.
Welcome.
તો આપણે છે ને બેડરૂમમાં બધા પંપ રાખે, કેમ કે એવું છે પંપ ચાર્જિંગમાં મૂકેલો છે.
ચાર્જિંગમાં મૂકેલો એટલે ના ઘરમાં જ મૂકવાનો હોય ને, કાંઈ બહાર થોડો મુકાય.
હા, અને ખાટલો છે, ખુરશી ઉપર કપડા પડ્યા છે, અને આ બાજુ બેડ છે મોટા ભાઈનો,
આ બાજુ ખાટલો પડ્યો છે
બાજુ ખાટલો છે ને મારે કાંઈક વાસણ ને એવું બધું પડ્યું છે. અને આ વિહાનભાઈ નું હાલું, અહીંયા ગોદડા પડ્યા છે.
ને તારા જેમ પડ્યા છે ને એમ જ અહીં પડ્યા છે.
અને આ બાજુ વિહાનભાઈ ના એના થેલા ને એવું બધું છે.
તમને જ્યાં શિવાનું જે રીતે જોવા મળ્યું ને એ જ રીતે અહીંયા છે.
હા, અને આ બાજુની માળી છે ના થોડોક વધુમાં સામાન પડ્યો, એ બાજુ જોતાનો
આ બાજુ થોડોક વધારાનો સામાન જોતાનો જોતાનો.
એક બાજુ ભાગમાં જોતાનો છે અને આ બાજુ આમ પેક કરીને મૂક્યો છે, એટલે થોડોક વધીને રનિંગમાં ન જોઈ ને એવો સામાન.
અને હવે આ માંડવી આપણે અલગ રાખી શકીએ, કેમ કે આ માંડવી છે ને આપણે ઢોકળા ખેતરની છે અને જે ઓસરીમાં પડે છે ને એ કેની છે?
માંડવી વાળું ઘર ડુંગર ને
ડુંગરની છે. જો આ જે આ બાજુ તમને દેખાય ને આ દાવણું કરેલી છે. ઓલા ગોખલામાં જો થોડીક તમને પેટરી દેખાશે, એ પણ હવે ડટાવા આવી છે.
ઈ હા, ઈ પછી લઈ લેવાની છે, માંડવી નાખતા જ આવી ને એમ. અને આને આ ઘરને પેલા રૂમ ને આ બાજુ અમે માંડવી વાળું જ ઘર કેવી છે, કેમ કે આમાં અમે પેલાથી જ માંડવી નાખવી છે. જયારે આ ઘરે આ રેવા આવતા રહ્યા ને પછી
એવું છે.
આ બધું થોડોક તમને જે માંડવીનો ઢગલો દેખાય ને, આ દવણું કરવાનો છે. અને આ જો થોડી ગાહડી છે, આમાં દવણું કરવાનું બાકી જ છે. અને આ બધું સામેની માળે દેખાય ને, એમાં બધી વાસણ દેખાય. જો આ બધું એક એક થાળે મૂકેલી છે અને થોડાક વંશના અને વિહાનના ફોટા છે.
આ બધું મોટા વાસણ.
અને આ બધું હોય તે જો વાસણ જ છે બધી. અને ઈ શું
આ ફ્રીજ હોતન રાખી.
આ બધું ફરી છે, ઘર ઘંટે છે, એવું બધું છે આમાં.
બે વર્ષ અહીંયા વર્ષના ફોટા તમે નાના નાના જોઈએ, એમાં વિહાન નો એકેય નથી, વર્ષના જ છે બધા.
એવું છે.
તો
આ ફોટો દેખાય ને, આ આપણે વંશભાઈ નો છે. અને સામે જે ફોટો દેખાય ને તમને, ઈ આપણે વંશભાઈ નો ફોટો છે. અને પડખે પડ્યો એ કોનો છે જરાક કોમેન્ટ કરજો. કા
ઈ તમારે જોવો હોય ને તો મારા જેઠાણીના મેરેજ પેલાનો છે ફોટો, મોટા ભાઈનો અને મારા બેન નો, કંચન બેન નો, બે નો ફોટો છે.
એવું છે.
હા,
અને તાર જેઠાણી નો આલ્બમ જોવો હોય તો?
જો હોય તો એના આલ્બમ છે તો તમારે બધાને કોમેન્ટ કરવી પડે, લાઈક કરવી પડે તો
હા, જાજી બધી કોમેન્ટ હશે તો આપણે એમનો આલ્બમ બતાવશું.
બતાવશું. અને ઈ ફોટો પણ બતાવી દઈશું જે એના મેરેજ પેલાનો છે. એટલે મેરેજ પેલા તો કેવા લાગતા છે, ડ્રેસ પહેરેલો જ છે, પણ તમને કદાચ દેખાઈ ગયો હોય કે ન દેખાણો હોય તો કોમેન્ટ કરશો ને તો પછી આપણે મોટા ભાઈનો આલ્બમ બતાવશું.
પણ શિવાની બેન ફ્રીજમાં ટમેટા કાઢી કાઢીને ખાવા માંડ્યા. લઈ લે બારું કાઢ લે, ધોવાઈ ગયું છો.
ઈ હાંડામાં ધોવા મૂક્યું છે એને.
અને હવે જે મેન વાત આવી ઈ કિચનની વાત છે. અડધું રહોડું અમારે બહાર ઓસરીમાં હોય અને અડધું રહોડું અમારે આ બધું તમને દેખાય જ છે. કા જો ચૂલા આપણે કેટલા હે?
નીચે હોય અડધું રહોડું, ચૂલો ન્યા નીચે છે ફળિયામાં.
એક સામે ઠેઠ ફળિયામાં હે, છાંય હોય ત્યારે ના, પછી અહીંયા હે, પછી અહીંયા ઓસરીને કોરે હોય ત્યારે વરસાદ જેવું હોય તો અહીંયા રંધાતું હોય. અને પછી
પછી આ વરસાદ ન હોય તારે ચૂલે ગેસ ઉપર.
એવું છે, કેમ કે વરસાદના એમ કે બનતન બનતન પલળી ગયા હોય તો આ રહોડામાં ગેસ ઉપર રાંધવાનું, એવું બધું છે.
હા, જો આ બધું રસોડાનો સામાન છે ને, આ કેવું છે ખબર છે, મહેમાન આવ્યા ને તે બાઈ આમાં ખાંડ ઓગાળી, હે કે હું શરબત કરી નાખું, કીડી પતંગ ચડી ગઈ, ખાંડ વાળું પાણી છે. અને પછી મહેમાન કે મને વાગ્યું છે, હું શરબત ખાટું નથી પીતો કે. પછી કીધું કાંઈ વાંધો નહીં, હવે ચા બનાવી નાખ્યો. એટલે હવે આપણે શરબત બનાવવાનું બાકી છે.
રસોડામાં મારે તમને બહુ કઈ વધારે નથી થયું, આમ બતાવી દઉં. આ માળી આવું છે, આ બધા ડબલા છે ને શીશા,
શીશા જો અમારે છે ને વ્યવસ્થિત મૂકવા માટે ડબલા ન હોય, એમાં શીશા થોડા ઉના ને એવા બધા હોય છે ને, એમાં બધે કઠોળ ને એવું બધું ભરી દે,
એવું બધું છે. અને આ બાજુ હોય તો આવું કાંઈક બતાવે છે. કા સમજો ભૂકી ને બધું એવું છે.
પડી ગયું છે ઉંદરડા પાડ દે.
અને અહીંયા આપણે આમાં થોડાક વાસણ.
વાસણ પડ્યા હોય આમાં બધા.
હાવ માર કેમ તને તેડવી, તાર મમ્મી કે તેલ બહારની મળે પણ જો આપણે તમને કઠોળ ને એવું બધું જોવા મળશે.
હાલો તેલો, હાલો દીવા તેલો, હાલો.
જેનું શાક કરવું હોય ને એ સામે બેઠા બેઠા વિચારવાનું, આજ આનું કરવાનું, એ ડબલું હેઠું ઉતારવાનું,
હા, દાળ હોય, મગ હોય, તલ હોય, ચણા હોય, તુરની દાળ હોય, એવું હોય.
એવું બધું તમને જો થોડું ઘણું દેખાય. ને આ છે આપણું સરસ મજાનું પારિયાણું. તમે અહીંથી જો આમ નળ ખોલો ને તો અહીંયા હોય તેને પાણી આવે.
અને
બાયુને પાણી ભરવું જ ન પણ આથી સીધું ગોળામાં.
હવે કોઈ ગળામાં પીતું જ નથી. આ શિયાળો આવી ગયો ને બસ નળેથી ને બધા પીવા મળ્યા છે, કોઈ ગળામાં પીતું જ નથી.
તો આપણે હે ને સરસ મજાનું જો ઘરની મોરે જે એક ઝાડવું છે એને અમે છે ને એમ કહેવાય વાસણ મૂકવામાં ઉપયોગ કરવી. જો આ અમારી એક રસોડાનો જ ભાગ કહેવાય કે સમજો તમને જો બકડીયું ને બાવણિયું ને આમ તો ઓહો સાસની ને દહીંની ને ઘીની ને પછી આ શું કહેવાય વલણું ને એવું બધું જોવા મળે.
વલોણું એમાં ઘી છે.
અહીંયા હે ને થોડોક જો આપણે ભોગાવો પડ્યો હતો ને એની ઠેલ્યું ભરીને સરસ મજાની હાસવણી કરી લીધી હા.
બધી
અને અહીંયા જો એક કુંડી છે, બાથરૂમ ને સંડાસ બાથરૂમ બે જો સરસ મજાના લાજી સ્ટાઇલ વાળા કરી નાખ્યા છે. એને બાબા જવું છે.
શિવાની બાબા જાવ.
આ છે અમારે ઢોરનો ફરજો અને એને પાણી પીવા માટેની અહીંયા સરસ મજાની કુંડી છે. હા, હું આ હું મેં કીધું, હું કીધું જો એમનો માં પાડી દીધી.
હા, હું આને ભૂલ વાળું છું. મારું ધ્યાન ક્યાં ના હતું.
આવું કામકાજ છે, સાલું ગાડીએ સડી ગઈ બોલો. બાને દાંત આવી ગયા.
કે દાંત જ આવી જાય ને.
તોય હું તમારે હોવ એવું ને એવું જ કરે કાબા.
તઈ હું.
તો મને પૂછ્યું, મેં આ પાડી દીધી. હું તો શિવાની કાંઈક કહેતી હતી, હું ભૂલવાડતી હતી, તો હું બોલાય મને ખબર નહીં.
મેં શું કીધું ખબર છે? આ છે આપણે ઢોરનો ફરજો ડોબા અને આ છે કુંડી, આને પાણી પી લે ને આને રે એમ.
આ તો એમાં હું હાસુ હાથ પાડી મેં. હા,
પણ તને ખબર નથી ને આ પાડી દીધી એમ કહું. હાલો હવે છે ને મારે જ બોલ બોલ કરવાનું, તું ત્યાં બોલતી જ નહીં.
આમાં તમારે જ કહેવાનું છે, આમાં તમારે જ બધાને કહેવાનું વસ્તુ છે આમાં.
એવું છે. આમાંય પણ અમારે એમ કહેવાય કે થોડાક ડોબા છે એની માટેની બધી વસ્તુ હોય અને કાંઈક ખેતી માટેની બધી વસ્તુ હોય એવું બધું છે આમાં. અને મેન તો આપણે ઢોરની નીણ જ હોય છે. પાલો આપણે થોડોક નાખ્યો છે અને બાકીનો તમને બધાને ખબર હશે આપણે જે જૂનું ઘર રહ્યું ને ના કણે આપણે પાલો ભરી દીધો હોય, એટલે કે ઘરની અંદર જ છે, પલ્લે એમ કાંઈ છે નહીં, વરસાદ વરસાદ આવે ને તોય. હા,
હા, અને આપણે હવાણા ને એવું છે ને આખા વર્ષના ટોક આપણે માળીએ ચડાવી દીધા.
જો એ પણ તમને આ સામે જોવા મળશે. સમજો મળે છે ને, જો આમાં બધું એમ કે જો આ બાજુ હોય ત્યાં અહીંયા હોય ત્યાં આમ તો જો
ને આ ઈ પોરુકા છે ને આ હવાણા ઓણુકા છે.
એવું બધું છે,
હા, અને આ જો આ બધું હાવણી છે અને આ માળીએ કાંક થોડો ઘણો એવો લોખંડનો ને એવો બધો વધારાનો સામાન પડ્યો છે. અને કાંક ઓજારની વસ્તુ અહીંયા હોય અને જે ઓજારની વસ્તુ આપણે ઓલી બાજુનો બાથરૂમ આપણે ઉપયોગ નથી કરતા ને એમાં મૂક્યું છે.
એમાં મૂકેલી છે.
હા,
બરોબર. તો આવું કાંક અમારે હતું. અને તમને હવે અમારા ઘરનું એમ કહેવાય કે મિની ટૂર કયો તો ભલે અને ફૂલ ટૂર કયો તો ભલે, કેવું લાગ્યું જરા કોમેન્ટ કરીને કીજો. કાંઈ બાકી નથી રહી જતું ને?
કઈ ને ઓલા બાથરૂમ રહેશે કોઈ બાજુ.
હજી એક બાકી રહેશે. હાલો હું તમને બતાવું, એ રહી જાય છે.
હવે હું બાકી રે
હાલો હું બાકી રહી જઈશ?
મને ન ખબર પડે કઈ.
હા, ન ખબર પડે. હોત આપડા હોત તો તમને બધાને બતાવી દીધો, પણ જે ડોબાનું એમ કે સાણ હોય જે ખેતીમાં આપણે ખાતર ઉપયોગ કરતા હોય ને એનો ઢગલો આપણે અહીંયા કર્યો છે. હાવ બારો બાર આ એક બાકી હતું.
હા,
અરે હું દાંત કાઢશું, આપડા મેન કામમાં આવે છે ખેતીવાડી, નહીં થાવતું?
હા, એમાં જો આજ ફેરા ભરાઈ ગયા ને એટલે ઓછું થઈ ગયું.
આમાંથી છે ને આપણે સાંજે બે ફેરા ભરી લીધા, એ છે ને આપણે ડુંગરમાં જવા દીધા.
જો તો પો.
હા.
પો ફરીને ટ્રેક્ટર માં ગયા હતા ને સાંજે.
તો હાલો છે ને આપણે હતા ને પાછા બેસી ગયા અને અમારે આવો કાક હોમ ટુર હતું. હા.
હા, કેવો લાગ્યો કોમેન્ટમાં જરા કહેજો.
થઈ ગયો ને ઓલો પૂરો થઈ ગયો.
હારું, હોમ ટૂર કરાય તો તુરંત થઈ જાય ને એના. તો કેવો અમારે હોમ ટૂર લાગ્યો? અમારે છે ને બધી વસ્તુ શિવાની પપ્પા કે એમ અસ્ત વ્યસ્ત હોય ને કાંઈક વ્યવસ્થિત હોય ને પછી કામ હોય ને સીઝન નું કામ હોય ને
ત્યારે આવું બધું તમને જોવા મળે. પણ અમારે એમ થતું કે જાજો ભાઈ હાલતા જાજી વસ્તુની જરૂર પડતી હોય એટલે આડાહળું જાજુ તો નજર વગર પડ્યું હોય.
હા, એમાં ઘરમાં કેટલાય સભ્યો એટલે અમુક એક જણું લે, એક જણું મૂકે, વળી પાછ બીજો મૂકી આવે ને ત્રીજો લઈ આવે ને.
એવું બધું થાય.
એક હાથું ન હોય, કેટલાય નથું હોય. મારા હાહુ હોય, હું હોય, વસના મમ્મી હોય, મારા નણંદ હોય, બધા હોય ને એટલે બધા નથું થોડું થોડું આડાહાળું નખું નખું પડ્યું હોય. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.
બાય બાય.